નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ક્રિકેટ બોલથી વિમાન હાઈજેક કરનાર ત્યારે ભોલા પાંડેનું નિધન થઈ ગયું છે. જો કે હાઈજેકની આ ઘટના પછી તે આખી દુનિયાના પ્રખ્યાત થઈ ગયા હતા. ત્યાર પછી તે દાયકા સુધી કોંગ્રેસની રાજનીતિમાં ખાસ નેતા બની ગયેલા ડૉક્ટર ભોલાનાથ પાંડેનું શુક્રવારે લખનૌમાં તેમના નિવાસસ્થાને નિધન થયું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દી કે ત્યારે મિત્રો, ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના સમયથી ગાંધી પરિવારના ખૂબ જ નજીક રહેલા ભોલા પાંડે ઓગણીસો એંશીથી ઓગણીસો પંચ્યાસી અને ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો એકાણું દરમિયાન બે વાર દ્રાબા હાલ બેરિયાના ત્યારે ધારાસભ્ય તેમજ કોંગ્રેસના રાષ્ટ્રીય સચિવ હતા. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.